સુરતના પોઝીટીવ ક્લાસીસના ચૌદ વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં એ વન ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ seventy nine point fifty six percent, જ્યારે વિદ્યાર્થીનીઓનું eighty seven point twenty four percent પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં સાત પોઈન્ટ અડસઠ પર્સન્ટ આગળ રહી બાજી મારી છે. સુરત જિલ્લા અને શહેરનું છ્યાસી પોઈન્ટ સાત ટકા જેટલું સરેરાશ પરિણામ આવ્યું છે. ત્યારે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. ત્યારે સુરતના પોઝીટીવ ક્લાસીસના ચૌદ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે એકત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. પોઝીટીવ ક્લાસીસમાં વિદ્યાર્થીઓને ધોરણ દસની પરીક્ષા માટે સખત મહેનત કરાવવામાં આવતી હતી, જેથી કરી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થી આપવા જાય ત્યારે કોઈ પણ પ્રકારનો ડર રહે નહીં અને વિદ્યાર્થી આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી શકે. આજે વિદ્યાર્થીઓના સફળ પરિણામ આવતા પોઝીટીવ ક્લાસીસના સંચાલકો, શિક્ષકો અને તમામ લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
હું ભાવેશ વસોયા, પોઝીટીવ ક્લાસીસ વતી સંચાલક શ્રી. આજે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું છે, એમાં પોઝીટીવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ પરિણામ પ્રાપ્ત કર્યું છે. જેની વાત કરીએ તો એ વન સાથે ચૌદ વિદ્યાર્થીઓ અને એ ટુ સાથે એકત્રીસ વિદ્યાર્થીઓએ સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેનો શ્રેય દરેક વાલીશ્રીઓને, અમારા શિક્ષક ટીમોને અને આસિસ્ટન્ટોને જે સખત પરિશ્રમ અને મહેનત કરી છે, એનો ફાળો આજે ધોરણ દસની રિઝલ્ટ આપણને સાબિત કરી આપે છે. અને સાથે સાથે અમારું એક સ્લોગન છે, પોઝિટિવનો સંગ, સફળતાનો રંગ, જેને આજે દરેક વિદ્યાર્થીઓએ સાર્થક કરીને સાબિત કરી આપ્યું છે કે નહીં, ખરેખર પોઝીટીવ ક્લાસીસ એ અથાગ પ્રયત્નો કરીને સારું એવું રિઝલ્ટ વિદ્યાર્થીઓને અપાવે છે.
હું ધોરણ દસની વિદ્યાર્થીની પીપલિયા હેતવી કમલેશભાઈ. મેં આજે ધોરણ દસનું રિઝલ્ટમાં નવ્વાણું પોઈન્ટ ચોસઠ પીઆર પીઆર અને છન્નું ટકા પ્રાપ્ત કર્યા છે અને એનો આ રિઝલ્ટ પાછળનો શ્રેય હું મારા દરેક શિક્ષકગણ તથા મારે વાલી વાલીને આપીશ. આ રિઝલ્ટ પાછળ મારા વાલીનો ઘણો મોટો હાથ રહ્યો છે અને આ સંસ્થાએ મને છેલ્લે સુધી સાથ આપ્યો છે અને આ પરિણામ લેવા માટે મારી સંસ્થાએ મને છેલ્લે સુધી સાથ આપ્યો છે. આ પોઝીટીવ ક્લાસીસના શ્રેયને હું ધન્યવાદ માનું છું.
કઈ રીતે પોઝીટીવ ક્લાસમાં આખું વર્ષ દરમિયાન તમને વર્કઆઉટ કરાવતા હતા?
આ રિઝલ્ટ માટે વીકલી, મંથલી અને યરલી પરીક્ષા લેવામાં આવતી હતી, તેને કારણે આ રિઝલ્ટ મેં પ્રાપ્ત કર્યું છે.
Bureau report, S twenty four news, Surat.